Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ભાભી ગામ શું કામ ગયા તા ઈ પછી કહું, ઈ પેલા સપનાને મળેલું. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
એમ કરે એટલે અવાજ સરખો આવે. હા એમ એ મમ્મી એવું કરે સરખો આવે ને અવાજ. હા ને મમ્મી પછી મળે લે શું કહેવાય એને?
ખરેડી પડતી હોય.
હા એમ પાયડલ ખરેડી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
હા હા, ઉત્સાહ સાથે મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
આટલા બધા કેળા મમ્મી હમણાં જ કેળા પાછળ પડી ગયા છે ઘરમાં, નકરા કેળા જ આવે છે.
સસ્તા છે વીરની લૂમ,
આખા એટલા બધા 20 રૂપિયાના? હે ભારે સસ્તા કેળા.
વીરની લૂમ
ચાલો ફટાફટ ભાખરી બનાવો. લે તને ખબર નહોતી આજે હું વહેલો ઉઠી ગયો તો?
મને એવું હતું પાછા હોઈ ગયા હશો એટલે.
કીધું તું.
બાકી તો ભાખરી હું આવું તો તૈયાર હોય મમ્મી.
આજે મને એવું હતું કે તમે હોઈ ગયા.
ના ના, વહેલા ઉઠે એ વીર કહેવાય.
કઈ નહીં,
વહેલા ઉઠે તે વીર કહેવાય, ઊંઘી રહે અસુર કહેવાય.
વાહ મમ્મી વાહ, મસ્ત ગીત ગાયું.
હમણાં 5 મિનિટમાં ભાખરી તૈયાર.
તો તો સારામાં સારું. મમ્મી મને ભારે ભાખરી બનાવતા શીખવું છે. સપના કે નો આવડે કે મીઠું કેટલું નાખવાનું કાલ મન કે
તો શીખી જવાય, કાયમ આવે શીખેલું, કાયમ આવે, શીખી જવાય.
ક્યાં જવું છે શીખી?
ક્યારેક એવું થયું હોય અને જરૂર પડી હોય, તું ગઈ હોય ગોવા અને હું અહીંયા ઘરે હોઉં તો
હું ગોવા જાઉં એકલી.
<laughs> એ છે.
એ વાત.
ચાલો તે આઈ ફટાફટ ભાખરી બનાવીને, ભૂખ લાગી છે. ભાભી આવી ગયા? કેટલા વાગે આવ્યા?
6 વાગે,
કેમ મોડા વહેલી બસ નીકળી ગઈ હતી ને?
6 વાગે આવી, 6 વાગે નીકળી ત્યાંથી.
6 થી 6.
એટલો ટાઈમ લાગે.
બાટલા જો
ક્યાં? હા, ગામની છાશ આજ તો બપોર મજા જ આવશે. અમારું ફ્રીજ જો છલો છલ ભરેલું છે, આમ એક ખાનું ખાલી નથી ને એક જગ્યા ખાલી નથી. આમ બધું એડજસ્ટ જ કરવાનું. આની પેલાનું ફ્રીજ તો હાવ નાનું હતું, આ તો હવે મોટું આવ્યું ને બધું રેડી થઈ ગયું. બાકી નાનું નાનું હતું બધું.
સવારમાં તો હોય ને એટલું ફ્રીજમાં, પછી ખાલી ગયું.
ભરેલું જ હોય ભાઈ 24 કલાક. બપોરે બતાવી, સાંજે બતાવી, ફ્રીજ અમારું ભરેલું જ હોય. ચાલો તે હવે ફટાફટ ભાખરી બની જાય એટલે ખાઈ લઈએ અને પછી આજના દિવસની શરૂઆત કરીએ. Welcome to our new vlog અને વિડીયોને લાઈક કરી દેજો નવા હોય તો. ગઈકાલે સપનાએ લીલી ચટણી બનાવી તો એના સાથે આજે ભાખરી. જો આંટી છે ને હેતાંશને સ્કૂલે લઈને આવતા રહ્યા છે. અહીંયા એ હું નાખ્યું મળ્યું? કાલ કાલ ખોવાઈ ગયું તું સ્પિનર મળ્યું?
ના.
અરે અરે અરે, હાલ મમ્મી આવી ગયા. હાલ મમ્મીને મળવા હાલ.
જીમ
તને ગમ્યું? મમ્મી આવી, ગમ્યું તને?
આમ અહીંયા જો હરખું જો જવાબ દે બધા. એ જો મોઢામાં કંઈક છે,
ફોટા જોતી હું કે મારી મમ્મી લગ્નમાં ગઈ છે, કે મારી મમ્મી લગ્નમાં ગઈ છે.
કંઈક મોઢામાં છે.
પછી કે આ અભિષેક કાકા ઘરવાળી છે.
હે જીવા,
તમે કહેતા ના.
મેં કઈ ને દાદાએ તને ફોટા બતાવ્યા છે.
છોકરી ગોતી ખબર છે?
મમ્મી એટલે ગયા તા દેશમાં. જો આમ
હું જોયું તું કામ.
એક્ઝામ આપવા ગઈ હતી હો, હું એક્ઝામ આપવા.
ખબર તું દેવા ગઈ હતી બસમાં.
હું લેવા? હું બસમાં એક્ઝામ આપવા ગઈ હતી, મેં એક્ઝામ દીધી, હું એક્ઝામમાં પાસ થઈ ગઈ.
કેમ?
બંદૂક ક્યાં છે પૂછ?
સમજુ પાવની આપવાની હોય.
હે, આર્મી ની તે ક્યાં?
રૂપિયા શ્રીફળ આપીને ન આવ્યો હોત તો એક્ઝામમાં ફેલ થાત.
લે મમ્મી.
ઈ વિશ્વાસ જ હતો, છોકરી હારી જ હતી, વાત થઈ હતી.
મારા ફઈનો છોકરો અભિષેક છે ને, ભાઈ થાય, એનો રૂપિયો શ્રીફળ હતો. એટલે જોવા ગયા હતા, પછી નક્કી થઈ ગયું ગામડે તે રૂપિયો શ્રીફળ આપતા આવ્યા. આને મજા આવી ગઈ હોય.
સિફ્ટી છે.
કેમ ખોખું તો જ નહીં?
ખોખું હું ગઈકાલ સ્પિનર લઈ દીધું એ ખોઈ નાખ્યું.
હે હેતા, સ્પિનર ખોવાઈ ગયું. હવે આ બોક્સમાં હું નાખ?
કયું ઓલું રેડ કલરનું હતું એ?
ગઈકાલ લઈ દીધું તી.
પિંક કલર
નવું લેવડાવ્યું? ઓલું હતું ને રેડ કલરનું એ?
ઈ રહ્યું.
એ તો
તૂટેલું તો એ રહ્યું.
એ આમાં એવું તો રેડ કલરનું હતું ને, એ થોડુંક તૂટી ગયું છે.
કાલે કેટલા રમકડા લેવડાવ્યા?
હે?
3 કે 4.
કેટલા રમકડા લેવડાવ્યા કાલે? કયા કયા બોલ. એક તો ટિકટોક લેવડાવી હતી આંટી, મને ખબર છે.
એને
મેં કઈ બોક્સ જોયું તું તારું ટિકટોક વાળું
બીજું બીજું દાદા પાસે પછી
લેવડાવ્યું તું. એક સ્પિનર,
બિસ્કિટ,
બિસ્કીટ,
પછી
સ્ટીક,
બિસ્કીટ, બિસ્કીટ,
હું બિસ્કીટ કયા લેવડાવ્યા હતા? ક્રીમ વાળા.
હા,
પછી
સ્ટીક લેવડાવી તું ઓલી કર.
ઓલો સ્ટીક આવે ઈ કંઈક નવું, ગળું બગડે એવું.
બહુ બહુ મજા આવી ગઈ છે ને કાલે નો દીધે. હે,
એટલે જ મેં બધું લીધું.
એટલે જ મેં બધું લીધું.
ઈ આજે સમય આવી ગયો હેતાંશના રમકડા ભંગારમાં આપવાનો. એટલા બધા રમકડા કાઢ્યા છે હેતાંશ, પછી પાછું જોશે નહીં ને તારે.
ના.
હે તો વેન નહીં કરતો, જે જોઈ લઈ લેજે આમાંથી. આ બાણ નથી જોતું?
ઓ સાધુ લઈ લો રીમ.
આ ચાર્જિંગ તો લઈ જ લેવાનું હોય ને, બીજું કઈ? આટલો ભંગાર ભેગો કર્યો.
કલર
આ કલર તો લઈ લે.
ક્યાં?
આ એ મોટી ગાડીનું છે, ફોન રાખવાનું સ્ટેન્ડ.
આ શું છે હે ચિંતન?
ઈ ન જોતો, જા દે, જા દે, ઈ ન સારું ખાલી ખોટું.
જવા દે. એ તો મેં તને ખબર બ્લુટૂથ સ્પીકર લઈ દીધું તું, તે એકે વાર વગાડ્યું ને તોડી નાખ્યું.
નહોતું રાખતું.
વાગતું જ તું.
એ ખોટાઈ ગયું ફોન કે બહુ વાર લાગી ચાર્જિંગ નથી.
કેવા આલા લીલા પાલક પુલાવ સાથે કેળાનું શાક, જેમ કે સસ્તા છે, અને રોટલી અને દેશની છાશ સાથે કઢી પણ છે અને રોટલી આવી ગઈ.
પાલક પુલાવ.
ગાઈસ, તો આજે ઘરમાં બને છે કંઈક નવી આઈટમ. મેં તો ક્યારે હોટલમાં આવી નથી ખાધી, ક્યારે નામે નથી સાંભળ્યું, ક્યારે જોઈ નથી, કે સાંભળવા નથી આવી, ક્યારે વીડિયો નથી આવી, કંઈક અલગ છે. તો ગાઈસ, ફાઇનલી મેગિંગ પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. અહીંયા બને છે ગબગોલા. ગબગોલા આગળ જાય છે.
મમ્મી, હું બનાવવાનું?
ગબગોલા જે નામ હોય ઈ ગોળા યાદ રાખજો.
ચીઝ કોર્ન બોલ.
મને નો ભાવે.
ચીઝ કોર્ન બોલ, બોલ બની જાય પછી ઓલામાં. હેતાંશ, ખાવાનું છે ને તારે?
ના.
ના. પછી તળાઈ જાય છે ને ફાઇનલી રિઝલ્ટ આ આવે છે. એ આવ્યું વાસણ આવ્યું, ડાયરેક્ટ જમવા જ બેસી જાવ રસોડામાં.
પડ્યું હોત તો
એ એ એ એ કરતો એ તો ગલી ગલી કરું. હા, શું થયું મન કે પેલા તો મન કે શું થયું?
નાખશે હવે.
ફાટી ગયેલું છે.
હાલે.
ફાટી ગયેલું નથી, આવું હોય ને તો લક્ષ્મી આવે.
ખોટું બોલો મને.
હે
સાચું લે.
ચાલો, આવી ગઈ છે ડીશ, તૈયાર થઈ ગઈ છે, ફટાફટ જમી લે. જો હા, ગ્રીન ચટણી.
અને ગ્રીન ચટણી લેજો. ગરમ નથી લાગતા?
કમરા
મેં
એટલે એમ કીધું રાત તો ખાટી છે પણ જતો રહ્યો.
આમ જો કૂદકા, આમ જો હેતાંશ કેવો આવે, કૂદકા માર્યા એમ આવે ને, કૂદકા માર્યા 2 થી 3 વખત,
મસ્ત વાર્તા કીધી, તાળી પાડો.
જામ
2 થી 3 વખત પ્રયાસ કર્યો દ્રાક્ષ લેવાની, અંબાણી નહીં તો એને એમ કીધું કે દ્રાક્ષ તો બહુ ખાટી છે, એમ આવે.
છોકરા એકા બીજા મટકી જેમ એકા બીજા ખંભે ચડ્યા ને દ્રાક્ષ
હા,
ના, ઈ નો આવે, ઈ બીજી વાત.
ઉતારે.
એ મમ્મી, મમ્મી, કાકડાની
ઈ તમારી વાતની વાર્તા છે. હા,
હાલો એતા કાગડા.
કાકડો હતો, એટલે આમ જોયું, એને કોટ દેખાડો, પછી એમાં થડ ઉપર પાડી હતું ને કાઢી આવ્યો, કાકડા નાખ્યા, ફરી ઉપર પાણી દૂરી ગયો.
હાલો કાગડા.
આડે બેન ઉડી ગયો. મસ્ત વાર્તા કીધી.
હવે બાકી છે,
બાકી હતી.
બાકી છે.
જાદી બાકી ચાલુ.
કુકુની બાકી છે.
બાકી છે.
હા, બાકી છે.
કર હાલ પૂરી કર.
એક કુકુ હતું, મોટા ખાવાનું હતું, એટલે પાણીમાં જોયું ને બીજું કુકુ હતું, આવું લાગે ને આપણું મોઢું મને બતાવે જોવે ને, એ જોયું ને ભાવ ભાવ થયું ને ખાવાનું નીચે પડ્યું.
લે,
વાહ વાહ વાહ.
બહુ મસ્ત વાત. એ તો મને શીખવાડજો કાલે.
આ જો, આ યોગા કરે છે.
મોઢું ભાંગી જાય.
હા.
હા હેતાંશ, કાલે મને લખી દેજે આ વાર્તા હો.
મન કરાટે હજી કોઈ નારિયેળ કે પેડો કોઈ નારિયેળ કે પેડો પડ જાદુ જાતા હે ભંડોળ કોટરી में खाई जाता है, शुद्धे से डर जाता है।
આમ જો કાલે આ વાર્તા લખી.
તઈ આજ બધા બહુ ખુશ હશે, હસો જ ને, વય જ ને. છોકરાઓનું ટ્યુશન પતી ગયું કમ્પ્લીટ, મસ્ત છોકરાઓ શીખી ગયા. આ જેતાન છે પહેલી વખત લાઈફમાં 3 વાર્તા એક સાથે કીધી, એટલે એની યાદી માટે કે આ મોટો થઈને જોવે તે આવી વાર્તા કહેતો હતો, એટલે એના યાદી માટે આ કટકો અંદર મેં એડ કરી દીધો. બાકી તમારે જે બધાની ઈચ્છા હતી ને બધા બહુ ખુશ થઈ ગયા છો આજથી. ભાભી આવી ગયા વ્લોગમાં, તો હવેથી કન્ટિન્યુ આવવા મળશે, એટલે ખુશ થઈ જાજો. પણ એવી એવી કોમેન્ટ આવે છે કે ભાભી અત્યાર સુધી શું કામ નહોતા હતા, ભાઈ ભૂલી જાઓ, હવે આવે છે મોજ કરો. એટલે એ બધી કોમેન્ટ કરવાનું હું પાછળથી વાંચું છું, તો એ બધું બંધ કરી દો. આવે છે મોજ કરો બસ. તમારે અત્યાર સુધી જેટલે સવાલ કરતા હતા એ બધાના સોલ્યુશન મળી ગયું, થઈ ગયું, ખુશ કે હે ને?
બહુ બધા 11:30 વાગી ગયા છે, આંખ લાલ થઈ ગઈ, ઊંઘ આવી ગઈ છે, ભરાઈ ગઈ છે. મહેમાન આવી ગયા હતા એટલે બેસાઈ ગયું હતું સાથે.
કોણ આવતી તો કે?
મારા સસરા ને એ આવ્યા હતા.
એટલે જાગવું જ પડે.
એટલે જાગવું જ પડે. બાકી તો કદાચ દૂરનું હોત ને તો આવી આવી સિચ્યુએશન થાય ને હું પછી બેડરૂમમાં આવીને સૂઈ જાઉં, આવજો મને ઊંઘ આવે છે એમ કહીને. મોટા મોટા પૈસાવાળાને ઘરે જાય ને એટલે એ એનો ટાઈમ થાય ને તે સૂઈ જાય. મેં એવું નોટિસ કર્યું.
હે ને?
હા, કેમ કે શરીર હારે ખિલવાડ ન કરે, કેમ કે એને તો રોજ મહેમાન આવતા હોય એવું. સસરા આવે એટલે બેસવું પડે એવું છે. બાકી અત્યારે હજી તો આપણે બે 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 મહેમાન આવે તો બેઠા જ હોય, પણ ક્યારેક એવું થાય ને બહુ પછી તો આમ બેસા ઝોલા ખાવાય નહીં, આમ એને કરતા આવું આવીને હું સૂઈ જાઉં. ચાલો તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ અને સારી સારી કોમેન્ટ કરતા રહેજો એટલે અમને અહીંયા મોટિવેશન મેળા કરે બસ. અને હા, હું કહું ને એ વિડીયો જોઈ લ્યો તમે. અમે છે ને આખી શેરીમાં બધા જ તે બાજુમાં દેખાય ને એ જો વિડીયો જોયો, ફાર્મ હાઉસમાં ગયા હતા અને બહુ મસ્ત મજા કરેલી. એમાં અત્યારે વ્યૂ આવવા મળ્યા છે ને બધા કોમેન્ટ કરે છે. એ વિડીયો પાછો ઉપડી ગયો એટલે એ બાજુનો વિડીયો છે એ તમે જોઈ આવો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.